નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તેલંગાના મુલુગુ જિલ્લામાં બુધવારે સવારે પાંચ પોઈન્ટ ત્રણના તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર સવારે સાત ને સત્યાવીસ મિનિટે ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો, હૈદરાબાદમાં પણ આંચકા અનુભવાયા હતા. આંચકા અનુભવાયા બાદ લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને લોકો ઘરની બહાર આવી ગયા હતા. કોઈ જાનહાની કે મોટા નુકસાનના તાત્કાલિક અહેવાલ નથી. તો મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અધિકારીઓની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે. રહેવાસીઓ અને ભૂકંપ દરમિયાન સતર્ક રહેવા અને ભીડભાડ અથવા અસુરક્ષિત માળખાથી ત્યારે દૂર રહેવાની સલાહ આપવામાં આવી રહી છે. મહારાષ્ટ્ર અને છત્તીસગઢના કેટલાક વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સત્તાવાળાઓની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે. ત્યારે જ્યારે નિષ્ણાતોને સ્થાનિકોને ભૂકંપ દરમિયાન સતર્ક રહેવા અને ગીચ અથવા અસુરક્ષિત ઇમારતોથી દૂર રહેવાની મિત્રો સલાહ આપવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.